Good morning, welcome to our new vlog. તો જો અત્યારે વાગી ગયા છે 11:30, વાગી ગયા છે 11:30. છે નીલના નાસ્તામાં તો આજે સૂકો નાસ્તો હોય એટલે કાંઈ બહુ ટેન્શન નથી રસોઈની ને એવી બધી. અને અહીંયા બે ભાઈ જો હિચકવા માંડ્યા છે, એક પાછળ અને એક આગળ. કાં બેસી ગયા છે ને? તે સૂકો જ લઈ જવાનો, હું ક્યાં પણ ના પાડું છું. બહારનું નહીં મળે.
ભલે આજ ભૂખ્યો કાઢજે.
ફાફડી ને બિસ્કિટ ને ઘણું છે પણ ઘરનું.
4 વાગે ત્યાં વયો આવશે આજ. ભલે ભૂખ્યો.
ખાખરા ને બધુંય છે. નો ભાવે તોય લઈ જવું પડશે, બરોબર ને? બહારનો નાસ્તો ન ખવાય, પેકેટના તો બહુ નડે, એટલે બહુ ઓછું કરી દેવાનું છે હવે, કેમ કે એક વખત પેકેટનો ખાઈને પછી નુકસાન કરે. અત્યારે વાંધો ન આવે, જેમ જેમ મોટા થાય ને એમ નુકસાન કરે. જો આપણે છે ને ભૂંગળી તળવાની છે, મસ્ત મજાની ભૂંગળી પડી હતી, મેં લાઈટ જન્મને તળી દઉં તો તેલ મૂકી દીધું છે અને ફટાફટ મેં કીધું હાલો ભૂંગળી છે ને તળવા માંડવી. સ્ટીલમાં તેલ ફટાફટ આવી જાય. આપણે એક બે નાખીને જોઈ લઈએ. તેલ હજી નથી આવ્યું, આવે એટલે આપણે તળી નાખવી. ચાલો, આપણી બધી ભૂંગળી તૈયાર થઈ ગઈ છે મસ્ત. હવે તેમાં ભરી લઈ પેક ડબ્બામાં. એક ઘાણું તેલ આવી ગયું તો થોડોક થોડોક બળી ગયો, બાકી તો બધી જો મસ્ત થઈ ગઈ કલરફુલ. જો પપ્પા લાવ્યા હતા ફાફડા, તો અમે બધાએ ફાફડા ખાઈ લીધા. ફાફડા ને ચટણી ને કઢી ને બધું મસ્ત ખાઈ લીધું. ભાઈ માટે ફાફડા રાખ્યા પણ કઢી ઓછી હતી ને તે કઢી ન રાખી. તો પછી એને મેં કીધું લાય હું તને ચા બનાવી દઉં. તો જો અહીંયા સરસ મજાની ચા મૂકી દીધી છે અને પપ્પા બે બાળકોને લઈને ગયા છે નીચે ચોપાટીમાં. તો મેં કીધું લાય હવે હું તને ચા બનાવી દઉં. ને મરચાં પાછા બહુ ઝાઝા આપ્યા હતા, જો કેટલા બધા. તમે મરચાં ને ફાફડા ને ચા ખાઈ લે, બીજું હું. ચાલો, જો આ બેને અહીંયા નાસ્તો બનાવી દીધો છે અને ચા દૂધ ને બધું. ધર્મ ઢોળતો ને હો, હું ખવડાવું, તું ખાઈ લઈશ. હા તો ઓકે, હાલો ખાઈ લ્યો.
નીલ ક્યાં ગયો? મરચા તાર ખાવા છે? યારે પણ કેટલા મરચા નાખ્યા હો એમ મેં એકાદું ખાધું ખાલી. મમ્મીએ શું કીધું પપ્પાને? એ કે કે રશ્મિ હાટું ખાલી બે ત્રણ મરચા લાવજો, તોય હું તો એકાદ બે જ ખાઉં. તે ત્યાં પપ્પા ગયા ને ફાફડા લેવા, ત્યાં મોટી ગાડી ભરી જતા હતા. તો એ ભાઈએ બધું પેક કર્યું ને ત્યાં સુધી પપ્પા એ મોટી ગાડી કેમ ભરે ને જોયું, <laughs> એટલે બધી વસ્તુ જાજી જાજી નાખી દીધી. મરચાં તે જો છાલિયું ભરીને નાખી દીધા. પછી એટલા બધા કોણ ખાય? હા, તો એવું કર્યું. મેં કીધું પપ્પાને એમ થતું હશે હવે અમે ક્યાંક મૂકશું તો અમારે આ રીતે ક્યાંક ભરી ન જાય. <laughs> કા ધમુ? હા, લાય હું તને પીવડાવું. લાય આ બાજુ ચા દૂધ. તારે મરચું ખાવું છે? થોડુંક થોડુંક લે ને ભાઈ, એક તો લે, આ એક તો લે, એક મરચું તો લે ભાઈ, લે લે લે. નહીં નહીં, ન ભાવે. હેલો ફ્રેન્ડ્સ, જો સાંજનો સમય થઈ ગયો અને મસ્ત મજાનું આપણું રોટલીનું શાક બની ગયું છે, ભાખરી. કેમ કે આજે છે ને બહુ ભૂખ નહોતી બધાને, એટલે રોટલી પડી હતી, રોટલીનું શાક બનાવી દીધું અને સરસ મજાની ભાખરી બનાવી દીધી. સાથે દહીં વઘાર્યું છે અને ચાય બનાવ્યો છે. જેને જે ખાવું હોય એ ખાઈ લેશે. આમ થોડી થાય બોડી, ધીમે ધીમે ઓછી કોઈ તે હળવું એટલે હાવ ન પગ પછાડમાં તને પગ દુખે છે પાછા. તો જો મસ્ત શાક બની ગયું છે આપણું. ઘણાય છે ને એને ચંદ્ર ચકોરીનું શાક કે, ઘણાય દિલ ખુશ કે, આપણે તો આપણી સિમ્પલ ભાષામાં રોટલીનું શાક કહી દઈએ. તો જો સરસ મજાની અહીંયા ભાખરી બની ગઈ છે અને અહીંયા રોટલીનું શાક બની ગયું છે. પછી આપણે બધા જમવા બેસી જશું, એટલે ફટાફટ કામ પતે. હેલો ગાઈસ, જો અહીંયા ભોયરું દેખાય છે ને ત્યાંથી હમણાં ભાઈ આવે છે ગાડી લઈને. અમે નીકળીએ છીએ બસ જસ્ટ એમનો પવન ખાવાને, એમનેમ જ રાઉન્ડ મારવા માટે. તો ચાલો વેઇટ કરીએ કે ક્યારે આવે છે. નીલ ને મામા બંને ગયા છે. ચાલો ગાડી આવી ગઈ છે. બસ હવે રાયડું ન નખાય બટા, એમ ઊભો રે. ચાલ ધીમેકથી જજો. કેમ થશે, ફાવશે ને? થોડીક ધીમી રાખજો. રિંગ રોડે આમ એવું લાગે ને તો સાઈડમાં પણ થોડીક ધીમી ધીમી.
ચપ્પલ કાઢી નાખ્યા બસ ને. તો ચાલો, જો અમે બેસી ગયા છીએ ગાડીમાં અને જઈએ છીએ એના પપ્પાને મળવા, એટલે કે મેહુલને મળવા માટે. પણ મેહુલને બિલકુલ જ આઈડિયા નથી કે અમે આવવાના છીએ, ડાયરેક્ટ જવાના છીએ. હવે દુકાન પર છે કે નહીં, ચાલો જોઈએ. સરપ્રાઈઝ આપીએ, સરપ્રાઈઝ. હું પપ્પા પાસે જવું છે ને?
હા.
જવું છે?
હા.
તો તું કેમ ઊભો થઈ ગયો?
પકડવા. બચાવવા.
કેમ પણ આપીને સરપ્રાઈઝ તમને. કોણ છે ધમુ? પપ્પા. પપ્પા પાસે આવ્યો હે? કૌશિક કે આટો મારવા જાવું, મેં તને ત્યાં સુધી પુગાઈ તો હાલ. એ કે હાલ ને પુગાઈ જા.
અમાર મેનેજર.
ક્યાં ન્યા હતા એ પેલા છે કેવું છે? ચાલો તો જો હવે જઈ છીએ ઘરે, કેમ કે એના પપ્પાને મળી લીધું, એના કાકા આવ્યા હતા તો એને મળી લીધું અને હવે બસ જો ઘરે જવા નીકળી ગયા છે. એમ તો મોડું થઈ ગયું છે ઘણું, 11 ઉપર થઈ ગયું, પણ કાલે સન્ડે છે એટલે કંઈ પ્રોબ્લેમ નથી. તો હવે જો અમે ઘરે જઈએ છીએ અને નીલભાઈ તો અહીંયા પાછળ જો સૂઈ ગયા છે કે મારે પાછળ સૂઈ જવું છે. ને અમે અહીંયા આગળ બેઠા છીએ. તારે સૂઈ જવું છે? હે? હાલો તો હવે ઘરે જઈને હું જ જાજે. ઓકે, કાંઈ નહીં તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.